ઉત્તરાયણ કાળનું મહત્વ. હિન્દુ ધર્મમાં સૂર્યને દક્ષિણથી ઉત્તર તરફ ગતિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે સૂર્ય પૂર્વથી દક્ષિણ તરફ જાય છે ત્યારે તેના કિરણો ખરાબ માનવામાં આવે છે, પરંતુ જ્યારે સૂર્ય પૂર્વથી ઉત્તર તરફ જવા લાગે છે ત્યારે તેના કિરણો સ્વાસ્થ્ય અને શાંતિમાં વધારો કરે છે. આ સમય દરમિયાન સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી તેને મકરસંક્રાંતિ પણ કહેવામાં આવે છે, જે હિન્દુ ધર્મમાં એક મોટો તહેવાર છે. ઉત્તરાયણ પછી ઋતુ અને હવામાન બદલવા લાગે છે. ઉત્તરાયણના કારણે રાતો ટૂંકી અને દિવસ લાંબો થતો જાય છે. ઉત્તરાયણ દરમિયાન થતી વૈદિક વિધિઓ. શાસ્ત્રોમાં ઉત્તરાયણને સકારાત્મકનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે દક્ષિણાયનને નકારાત્મકનું પ્રતીક માનવામાં આવે છે. ઋષિમુનિઓ દ્વારા જપ, તપ અને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે ઉત્તરાયણનો સમય મહત્વનો માનવામાં આવે છે. ઉત્તરાયણને દેવતાઓનો દિવસ પણ માનવામાં આવે છે, કારણ કે આ સમયે સૂર્ય દેવતા દેવતાઓના અધિપતિ છે. મકરસંક્રાંતિ એ ઉત્તરાયણ કાળનો પ્રથમ દિવસ છે. આ દિવસે સ્નાન, જ્ઞાન અને સત્કર્મ શુભ છે. છ મહિનાનો સમયગાળો ઉત્તરાયણ કાળ કહેવાય છે. તે માહથી અષાઢ માસ સુધી ગણાય છે. ઉત્તરાયણ કાળમાં ગૃહ ઉપયોગ, દીક્ષા સમારોહ, લગ્ન અને યજ્ઞ વગેરે વિધિઓ શુભ માનવામાં આવે છે. સૂર્યના ઉત્તરાયણ કાળને લગતી પૌરાણિક માન્યતાઓ. ઉત્તરાયણ કાળનું મહત્વ શાસ્ત્રોમાં પણ વર્ણવવામાં આવ્યું છે. હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ શ્રીમદ ભાગવત ગીતામાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે ઉત્તરાયણના છ મહિનાના શુભ સમયગાળામાં પૃથ્વી પ્રકાશિત થાય છે, તેથી આ પ્રકાશમાં શરીરનો ત્યાગ કરવાથી વ્યક્તિ પુનર્જન્મ પામતો નથી અને તેને મોક્ષ પ્રાપ્તિ થાય છે. મહાભારત કાળ દરમિયાન ભીષ્મ પિતાને ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું હતું, પણ તેણે મકરસંક્રાંતિના દિવસે દેહ છોડ્યો હતો.
વૈદિક અને જ્યોતિષીમાં ઉત્તરાયણ કાળનું મહત્વ શું છે એ પણ આપણે જાણીશું. હિન્દુ કેલેન્ડર મુજબ સૂર્ય વર્ષમાં બે વાર તેની રાશિ બદલે છે અને આ પરિવર્તન ઉત્તરાયણ અને દક્ષિણાયન તરીકે ઓળખાય છે. જ્યારે સૂર્ય મકર રાશિથી મિથુન રાશિમાં ભ્રમણ કરે છે ત્યારે આ સમયને ઉત્તરાયણ કહેવામાં આવે છે. જ્યારે સૂર્ય કર્ક રાશિમાંથી ધનુ રાશિમાં સંક્રમણ કરે છે ત્યારે તેને દક્ષિણાયન સમય કહેવામાં આવે છે. આ રીતે સૂર્યના બંને આયન છ છ મહિનાના હોય છે. ઉત્તરાયણના દિવસે સ્નાન, દાન અને સૂર્ય ભગવાનની ઉપાસનાનું વિશેષ મહત્વ છે. આ દિવસે લાલ કપડાં, ઘઉં, ગોળ, મસૂરની દાળ, તાંબુ, સોનું, ચોપારી, લાલ ફૂલો, નાળિયેર વગેરે દક્ષિણા આપવામાં આવે છે. સૂર્ય ભગવાનને અર્પણ કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે મકર સંક્રાંતિના શુભ સમયમાં દાન આપવું તમને શુભ ફળ આપે છે અને શાસ્ત્રો અનુસાર મકર સંક્રાંતિથી સૂર્ય ભગવાનનો રથ ઉત્તર તરફ વળ્યો છે. જ્યારે આવું થાય છે ત્યારે સૂર્યદેવ પૃથ્વી તરફ આગળ આવે છે અને પૃથ્વી નજીક જવા માંડે છે. જેમ જેમ તે પૃથ્વી આગળ વધે છે તેમ શિયાળો ઓછો થવા લાગે છે અને ગરમીમાં વધારો થાય છે. ઉત્તરાયણમાં પતંગ કેમ ચગાવાય છે? આજે ઉત્તરાયણનો પર્યાય પતંગ બની ગયો છે, પણ પતંગનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે. પતંગ ચગાવવાની શરૂઆત ચીનમાં આશરે ત્રણ હજાર વર્ષ પહેલાં થઈ હતી. પતંગ બનાવવા સિલ્કના કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, ત્યારે લાકડી માટે વાંસનો ઉપયોગ થયો હતો. ઇન્ડોનેશિયાની ગુફામાં પણ પતંગના ચિત્રો જોવા મળે છે. તે વખતે વનસ્પતિના મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવવામાં આવતો હતો. પતંગની શોધ કટોકટી કે યુદ્ધ જેવી સ્થિતિ માટે કરવામાં આવી હતી, પણ હાલના સમયમાં પતંગ ઉજવણી કરવાનું સાધન બની ગયું છે. પતંગ શબ્દ ક્યાંથી આવ્યો? હિન્દુ ધર્મમાં ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય છે. આ સમયે ઉત્તર દિશામાં પવન હોય છે. આ દિવસે પતંગ ચગાવીને દિશા નક્કી કરાય છે કે આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણોથી પોઝિટિવિટીનો અનુભવ કરે છે, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે.
મકર સંક્રાંતિના દિવસે જ ગંગાજી ભગીરથીની પાછળ પાછળ ચાલીને કપિલ મુનિના આશ્રમથી પસાર થઈ સાગરમાં જઈને મળી હતી. મહારાજ ભગીરથે પોતાના પૂર્વજો માટે આ દિવસે તર્પણ કર્યું હતું, તેથી મકર સંક્રાંતિના દિવસે ગંગા સાગરમાં મેળો ભરાય છે. તો આ હતી ઉત્તરાયણ વિશેની સંપૂર્ણ જાણકારી. તો બધા જ મિત્રોને મારા તરફથી ઉત્તરાયણની હાર્દિક શુભકામના. જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ અજબ ગજબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો.